ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજે તારીખ 4 ઓક્ટોબર 2025 અને રજા પછી પહેલાનો શનિવાર, એટલે કે મિત્રો હવે શનિ રવિની રજા હશે તો બહાર જવાના પ્લાન કેન્સલ કરી નાખજો, કારણ કે વાવાઝોડા સાથે મિત્રો જે છે તે ગુજરાત રાજ્યમાં હજુ મેઘતાંડવ બાકી છે. તો મિત્રો ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય હવે થવાની નથી. 4થી 5 દિવસ આ વિદાય લંબાઈ ગઈ છે અને હવે આ વિદાય ચોમાસાની સીધી જ 9 તારીખ પછી થવાની છે, કારણ કે અરબ સાગરની અંદર લાઈવ જોઈ લ્યો, વાવઝોડું શક્તિ જે છે તે અત્યારે એક્ટિવેટ થઈ ચૂક્યું છે. જી હા દર્શક મિત્રો, તમને ના ખબર હોય તો જણાવી દઈએ કે અરબ સાગરની અંદર અત્યારે હાલ શક્તિ વાવઝોડું જે છે તે એક્ટિવેટ થઈ ચૂક્યું છે, જે ગુજરાતથી માત્ર 100 કિલોમીટર દૂરની અંતર ઉપર જ છે અને તે જેથી આ વાવાઝોડાનો ખતરો જે છે તે લગાતાર ગુજરાત રાજ્ય ઉપર તોળાયેલો છે. અને વાવાઝોડાને કારણે ગુજરાત રાજ્યમાં 4 તારીખથી લઈ અને 9 તારીખ વરસાદનો અતિ ભારે રાઉન્ડ રહેવાનો છે. હવામાન ખાતા તરફથી પણ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી આપી દેવામાં આવી છે. તેની વચ્ચે 4 તારીખથી જે ખતરો શરૂ થવાનો છે, તો આજે 4 તારીખ આવી ગઈ છે, શનિવાર થયો છે, ત્યારે મિત્રો આજથી શનિ, રવિ, સોમ અને મંગળ આ 4 દિવસ ગુજરાત રાજ્ય માટે મોટી ઘાત બનશે, કારણ કે અરબ સાગર અને બંગાળની ખાડી બંને દિશા તરફથી ખૂંખાર વરસાદની સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્યને ધમરોળવાની છે. મિત્રો અત્યારે મિત્રો તમે લાઈવ જોઈ શકો છો ગુજરાત રાજ્યની જે છે ત્યાં મિત્રો બોર્ડર દેખાડી દઈએ તો મિત્રો આ ગુજરાત રાજ્યના આ બોર્ડરીય ભાગો છે. દ્વારકા લાગુના અને ગુજરાત રાજ્યના બોર્ડરથી માંડી 100થી 200 કિલોમીટર દૂર તમે જુઓ તો આ શક્તિ વાવઝોડું જે છે તે અહીંયા પંટાળી રહ્યું છે. વાવાઝોડાને મિત્રો નામ પણ આપી દેવામાં આવ્યું છે. શક્તિ નામનું વાવઝોડું ગુજરાત રાજ્યમાં હવે છેલ્લે છેલ્લે નવા જૂની કરશે. અને મિત્રો તમને ખ્યાલ ના હોય તો જણાવી દઈએ, અત્યાર સુધીમાં તો ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય થઈ જવાની હતી, પરંતુ જે છેલ્લે છેલ્લે મિત્રો આ શક્તિ વાવઝોડું આવ્યું તેને કારણે અરબ સાગરની અંદર મોટી ખૂંખાર સિસ્ટમ બની છે, જે સીધે સીધી ગુજરાત રાજ્ય પર તૂટી પડવાની છે. 4, 5, 6 અને 7 આ 4 દિવસ જે છે તે ગુજરાત રાજ્ય માટે અતિ તોફાન સાથેના, આંધી તોફાન સાથેના વરસાદો જોવા મળવાના છે. મિત્રો આ સમાચારોને લઈ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકના પવનો અત્યારે દરિયાકાંઠે જે છે તે શરૂ થઈ ચૂક્યા છે અને હવે પછીની કલાકો તો આના માટે ભારે રહેવાની છે. તો ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો, ખાસ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના રહેવાસીઓ સાવધાન થઈ જજો, કારણ કે વાવઝોડું જે છે તે મિત્રો હવે કઈ બાજુની દિશા પકડશે, ગુજરાત રાજ્ય ઉપર કઈ તારીખે ત્રાટકશે અને કેટલી અસર કયા કયા જિલ્લાને થવાની છે તે બધી જ માહિતી જાણીશું આજના અતિ મહત્વના વિડીયોની અંદર. તો સૌથી પહેલા મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવા જ લોક ઉપયોગી વિડીયો જે છે તે આપણે આ ચેનલ ઉપર આવતા હોય છે. તો મિત્રો હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા હું તમને માહિતી આપું કે આપણે કયા કયા મુદ્દાઓ વિશે વિડીયોની અંદર વાત કરવાની છે. તો સૌથી પહેલા તો હું તમને જે છે તે સિસ્ટમ વિશે સમજાવવાની છું કે અત્યારે હાલ ગુજરાત રાજ્યમાં આજે 4 તારીખે થયેલી અને વાર થયો છે શનિવાર, ત્યારે આજે સિસ્ટમ કેવી દેખાઈ રહી છે ગુજરાત રાજ્ય ઉપર અને આજનો દિવસ કેવો રહેશે, કારણ કે વહેલી સવારે 5 વાગ્યાનો વરસાદ કડાકા ભડાકા સાથે શરૂ છે. તો હવે બપોર પછીથી લઈ અને મોડી રાત અને આજે રાત્રિના 12 વાગ્યા સુધી ગુજરાત રાજ્ય ઉપર જે છે આભ ફાટવાનું છે, તેને લઈને જે સિસ્ટમ બનેલી છે તેના વિશે વાત કરીશું. અને બીજા નંબર ઉપર હું તમને વાવાઝોડા વિશે ચોખ્ખી અને ચટ માહિતી આપી દઈશ કે વાવાઝોડાની દિશા કઈ છે, કઈ તારીખે ક્યાં વળાંક લઈ રહ્યું છે અને ત્યાર પછી છેલ્લે મારે તમને માહિતી આપવાની છે આજે ગુજરાત રાજ્યના કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે અને ચોમાસાની વિદાય ક્યારે થશે. તો આ ચારે ચાર મુદ્દાઓ વિશે મિત્રો વિસ્તારથી આપણે વાત કરવાની છે. તો ચાલો, મેં તમને જણાવ્યું એ રીતના સૌથી પહેલા શરૂઆત કરીએ સિસ્ટમથી. તો ગુજરાત રાજ્યનો મિત્રો આ મેપ તમે જોઈ રહ્યા છો અને આ લાઈવ આખો નકશો છે અને આ નકશાની અંદર તમે જુઓ તો સિસ્ટમ અત્યારે જે છે તે હાલ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને કચ્છ લાગુના વિસ્તારમાં રહેલી છે. દક્ષિણ ગુજરાતના પણ કેટલાક ભાગોમાં અત્યારે સિસ્ટમ એક્ટિવેટ છે. આ સિસ્ટમ એક્ટિવેટ છે તેનું મુખ્ય કારણ છે કે અરબ સાગરની અંદર આ વાવાઝોડું જે શક્તિ વાવાઝોડું બનેલું છે તે મિત્રો અત્યારે પ્રચંડ પવન, આંધી અને તોફાન સાથે અતિ ભારે સ્પીડથી, અતિ ભારે વેગથી આગળ વધી રહ્યું છે. અને આ વાવાઝોડાની અસરને કારણે ગુજરાતના દક્ષિણીય ભાગો જે મિત્રો સૌરાષ્ટ્રના, તો અહીંયાથી જે છે તે મિત્રો વાવાઝોડું એન્ટ્રી લેવાનું છે, જેને કારણે આજે અત્યારે લાઈવ તમે જોઈ રહ્યા છો કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ એક મોટું સર્ક્યુલેશન આ ભાગ ઉપર અત્યારે બની રહેલું છે, જેને કારણે ગુજરાતમાં આજે 4 તારીખ બપોર પછીથી લઈ અને આજે મોડી રાતના 12 વાગ્યા સુધી ગુજરાતમાં મેઘતાંડવ થવાને લઈને નવી આગાહી સામે આવી છે. તો સિસ્ટમ વિશે તો મેં તમને સમજાવી દીધું, હવે વાવાઝોડા વિશે વિસ્તારથી તમને માહિતી આપીએ. તો અત્યારે હાલ વાવાઝોડાનું લોકેશન જોઈએ તો તમે લાઈવ લોકેશન જોઈ રહ્યા હશો મિત્રો, આજે રિંગ બની રહી છે. આ મિત્રો વાવઝોડું શક્તિ છે. અહીંયા તમે નોટ ડાઉન કરીને લખી અને ફરી એકવાર માહિતી આપું તો મિત્રો આજે શક્તિ નામનું વાવાઝોડું છે એ ગુજરાતની બોર્ડરથી કેટલું દૂર છે? તો જો મિત્રો આ ગુજરાતની જે છે તે પીળા કલરની માર્ક કરીએ ગુજરાતની બોર્ડર છે અને ગુજરાતની બોર્ડરથી મિત્રો અહીંયા અંતર માપીએ તો માત્ર ને માત્ર 100 થી 200 કિલોમીટર દૂર અત્યારે આ વાવાઝોડું છે. વાવાઝોડું મિત્રો કઈ તારીખની અને કઈ રીતે દિશા પકડી રહ્યું છે, કઈ તારીખે ક્યાંથી ક્યાં જઈ રહ્યું છે તેના વિશે ચાલો મિત્રો ફટાફટ તમને માહિતી આપું કે જેનાથી તમને અહીંયા સહેલાઈથી સમજાઈ જાય. તો મિત્રો આ કઈ રીતનો મિત્રો આખે આખો ખેલ છે તે બની રહ્યો છે. તો ચાલો મિત્રો એક પછી એક હવે વિસ્તારથી માહિતી મેળવવાની છે. તો જો મિત્રો જેવી 4 અને 5 તારીખ આવે છે તો ગુજરાત રાજ્યથી આ વાવાઝોડું થોડું દૂર જશે, એટલે કે અહીંયા આપણું આ ગુજરાત આવેલું છે અને ગુજરાત રાજ્યથી જે છે તે મિત્રો વાવાઝોડું આ રીતનું દૂર જતું રહેશે. જેવું વાવઝોડું દૂર જશે એટલે મિત્રો 4 તારીખથી માંડી 4 તારીખની મોડી રાતથી જે છે તે મિત્રો ખતરનાક વરસાદની સિસ્ટમ બનશે. જેવું વાવઝોડું દૂર બનશે અને દૂર જશે એટલે ગુજરાત રાજ્ય ઉપરથી ડીપ ડિપ્રેશન સક્રિય થશે અને અતિ ભારે વરસાદ પડશે. પછી મિત્રો જેવી 6 અને 7 તારીખ આવે તો આખો ખેલ પલટાઈ જશે, કારણ કે મિત્રો વાવઝોડું જે છે દૂર જઈ રહ્યું હશે. 6 તારીખે યુટર્ન મારી અને વળી પાછું આ રીતનું ગુજરાત અને મહારાષ્ટ્રનો માર્ગ લેશે. એટલે કે અહીંયા આપણું આ ગુજરાત છે, વાવઝોડું આ રીતનું દૂર જઈ રહ્યું છે. 4 અને 5 તારીખ સુધી જેવી 6 અને 7 તારીખ આવે એટલે વાવઝોડું આ રીતનો યુટર્ન મારી વળી પાછું જ્યાં હતું ત્યાં આવતું જોવા મળી રહ્યું છે. મુખ્ય ખતરો દેખાઈ રહ્યો છે ગુજરાત ઉપર, કારણ કે આ વાવઝોડું જે યુ ટર્ન મારી રહ્યું છે તેના કારણે ગુજરાત રાજ્ય ઉપર 9 અને 10 તારીખ સુધી મિત્રો આ સિસ્ટમ જે છે તે અત્યારે રહેતી જોવા મળી રહી છે. તો તેને કારણે મિત્રો આ વાવાઝોડાનો આખે આખો ખતરો જે છે તે 9 તારીખ સુધી બનેલો છે. મેં તમને અગાઉ પણ જણાવ્યું કે 9 તારીખ પછી ગુજરાત રાજ્યમાંથી ચોમાસું જે છે તે વિદાય લઈ શકે. તો ચાલો મિત્રો, બધી જ માહિતી મેં તમને જણાવી. હવે કેટલાક ફોટા અને કેટલાક વિડીયોઝ અમારી સામે અત્યારે હાલ આવ્યા છે તેના વિશે ફોકસ કરીએ અને તેની વિશે માહિતી મેળવીએ. તો મિત્રો ગુજરાત રાજ્યમાં કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે આજે તેની માહિતી આપવાની છે અને છેલ્લે ચોમાસાના વિદાય વિશે વાત કરવાની છે. તો લાઈવ મિત્રો તમે અહીંયા જોઈ રહ્યા છો, આ ફોટા ઉપર આપણે વાત કરવી ખૂબ જરૂરી બનશે, કારણ કે આ ફોટો વાવાઝોડાની આખી અસ્થિરતા, આખી જે સ્થિરતા રહેલી છે તે જણાવી રહ્યો છે. જોઈ લો મિત્રો, આ ગુજરાત રાજ્યનો પટ્ટો છે જે બ્લેક કલરથી મેં અહીંયા બનાવ્યો હશે અને જે પીળા કલરની માહિતી છે તે જ મિત્રો ખાસ ધ્યાનથી જોજો, કારણ કે એ જ વસ્તુ જે છે વાવાઝોડાની આ પીળા કલરનો જેટલો મિત્રો તમે અહીંયા સર્કલ બતાવ્યું એ આખે આખો પટ્ટો જે છે જ્યાં ગુજરાત વાવાઝોડાનું પરિભ્રમણ કરી રહ્યું છે. તો જોવા જઈએ તો ગુજરાત રાજ્યની એકદમ નજીક વાવઝોડું છે અને વાવાઝોડાની એકદમ નજીકમાં નજીક રાજ્ય ગુજરાત છે અને ત્યાર પછી મહારાષ્ટ્ર છે. તો સૌથી વધારે અસર મિત્રો વાવાઝોડાની મહારાષ્ટ્ર અને ગુજરાતને થઈ શકે, કારણ કે છેલ્લે છેલ્લે ચોમાસાની વિદાય વખતે આ રીતના વાવાઝોડા બનતા હોય છે ત્યારે એ ભારે નુકસાન પહોંચાડીને પણ જતા હોય છે. તો તેની સાથે મિત્રો જોઈ લો તો નામકરણ પણ કરી દેવામાં આવ્યું છે કે જે અરબ સાગરની અંદર આ વર્ષનું પ્રથમ વાવઝોડું શક્તિ એક્ટિવેટ થઈ ચૂક્યું છે અને તેને લઈને મિત્રો.